નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ સંકલ્પ ભૂમિ ખાતે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબ દ્વારા ઓચિંતી મુલાકાત લેવામાં આવી. વડોદરા શહેરમાં આવેલ સંકલ્પ ભૂમિ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવા માટે ટૂંક સમય પહેલા આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કેટલાક સમયથી કામગીરી બંધ હાલતમાં જણાતા સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા ફરીથી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ વડોદરા શહેરના સ્ટેન્ડિંગ ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી સાહેબ દ્વારા કમાટીબાગ ખાતે આવેલ સંકલ્પ ભૂમિ ખાતે ઓચિંતી મુલાકાત લેવામાં આવી હતી. કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવાનું જણાવ્યું હતું. સાથે સફાઈ તેમજ ગેટના રિપેરિંગ સાથે અનેક કામગીરી માટે સૂચનાઓ આપવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ કમાટીબાગ ખાતે જે સંકલ્પભૂમિ છે, સંકલ્પભૂમિ ખાતે જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમાનું અનાવરણ કરવાનું હતું, ત્યારે ઘણા સમયથી કામગીરી બંધ હતી. પરંતુ અમે ટૂંક સમય પહેલાં જ અલ્ટિમેટમ આપ્યું હતું કે જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે, વહેલામાં વહેલી તકે તેનું અનાવરણ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જે પણ સાફ સફાઈની જે પણ વાત હતી, એના માટે પણ અમે લોકોએ જે તે અધિકારીઓને વિનંતી કરી હતી. આજ રોજ જે વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલ મિસ્ત્રી સાહેબ ઓચિંતી વિઝિટ કરી અને જ્યારે સંકલ્પભૂમિમાં જે પણ અધિકારીઓ અને કર્મચારીઓ હતા તેવા તમામ લોકોને સૂચના આપવામાં આવી. સાથે જે કહેવાય છે કે જે સંકલ્પભૂમિ ખાતે જે ગેટ તૂટી ગયો હતો, સાથે જે સફાઈની વાત છે, આવી તમામ રજૂઆતો કરી હતી અને રજૂઆતોને ધ્યાને લઈ અને કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સૂચના આપી તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે વહેલામાં વહેલી તકે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે તેવી અમે આજે રજૂઆત પણ કરી હતી અને અમને આશ્વાસન આપ્યું છે કે ચોક્કસથી અમે વહેલામાં વહેલી તકે આ પ્રતિમાનું અનાવરણ કરીશું.